I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
કર્મકાંડના ગ્રંથમાંથી પાઠ ઓગણીસમો અધ્યાય, કડી એકથી બે, અગિયારથી અઢાર. કોઈનું શોષણ કરવું નહીં કે તેને લૂંટી લેવું નહીં. પ્રભુએ મોશેને કહ્યું, ઇસરાયેલીઓના આખા સમાજને આ પ્રમાણે કહે, પવિત્ર રહો, કારણ હું તમારો ઈશ્વર પ્રભુ પવિત્ર છું. તમારે ચોરી ન કરવી કે કોઈને છેતરવું કે ઠગવું નહીં. મારા નામના ખોટા સોગંદ ખાઈ મારા નામને કલંક લગાડવું નહીં. કોઈનું શોષણ કરવું નહીં કે તેને લૂંટી લેવું નહીં. મજૂરીએ રાખેલા માણસની મજૂરી બીજા દિવસ સુધી બાકી રાખવી નહીં. કોઈને બહેરો જાણી ગાળ દેવી કે આંધળો જાણી તેના માર્ગમાં પથરા ન મૂકવા. મારો ડર રાખજો, હું તમારો ઈશ્વર પ્રભુ છું. ગરીબો પ્રત્યે ખોટી દયા બતાવીને કે ખોટ મોટાની સે શરમ રાખીને અન્યાયી ચુકાદો આપવો નહીં. ન્યાય સચ્ચાઈથી કરજો. કોઈની કૂચલી કરવી નહીં. કોઈના ઉપર ખોટો આરોપ મૂકી એનું જીવન જોખમમાં મૂકવું નહીં. હું પ્રભુ છું. કોઈને વિશે મનમાં ડંખ રાખ્યા વગર નિખાલસપણે તેનો દોષ બતાવવો, એટલે તેનું પાપ તારે માથે નહીં આવે. કોઈના ઉપર વેર વેર વાળવું નહીં કે કીનો રાખવો નહીં, બલકે તારા માનવબંધુ ઉપર જાત જેટલો પ્રેમ રાખવો. હું પ્રભુ છું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર.
જય ઈસુ વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો. હમણાં જ આણંદ ડીનરીની તપઋતુની યુવાનોની રિટ્રીટ પૂરી થઈ ખંભોળજ ખાતે, અને સમગ્ર રિટ્રીટમાં પ્રભુવાણી ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. આશાના વર્ષનું પણ જે વાક્ય છે, જેઓ પ્રભુ પર આધાર રાખે છે તેમને પ્રભુ બળ આપે છે. પ્રભુ પર આધાર રાખવો એટલે શું? પ્રભુ પર આધાર રાખવો. આ તપઋતુના પહેલા અઠવાડિયાનો સોમવાર આપણી સમક્ષ રજૂ કરે છે. કર્મકાંડનો ગ્રંથ તમે જોશો, આજના શાસ્ત્રપાઠમાં પરમેશ્વરે આપેલી દસ આજ્ઞાઓ કર્મકાંડના ગ્રંથમાં સમજાવવામાં આવી છે, અને એ આજ્ઞાઓ શા માટે પાળવી એ આજના શુભ સંદેશમાં, માથીના શુભ સંદેશમાં પચીસમા અધ્યાયની એકત્રીસથી છેતાલીસમી કડીમાં આજે અંતિમ ન્યાયનું દ્રશ્ય રજૂ કરવામાં આવ્યું છે કે હું જ્યારે નિર્વસ્ત્ર હતો ત્યારે તમે મને કપડાં આપ્યા, હું જ્યારે ભૂખ્યો હતો ત્યારે તમે મને ખાવાનું આપ્યું, હું જ્યારે તરસ્યો હતો ત્યારે મને પાણી આપ્યું, હું જ્યારે કારાવાસમાં હતો ત્યારે મને મળવા આવ્યા. આપણા પ્રભુ બહુ પ્રેક્ટિકલ વાત કરે છે અને એટલા માટે કહે છે, જો તમારો જવાબ હા હશે તો હું તમને ઓળખું છું, તમે સ્વર્ગમાં આવી શકો છો. જો તમારો જવાબ ના હશે તો ઈસુ કહે છે, હું તમને ઓળખતો નથી, I don't know you. ઘણીવાર આપણે ટ્રાફિકમાં પકડાઈએ તો શું કહે છે, નહીં મારી ઓળખાણ છે.
ત્યાં ઓળખાણ કોઈ ચાલતી નથી. અહીંયા એક જ ઓળખાણ ચાલે છે કે તમે આ કર્યું, નિર્વસ્ત્રને કપડાં આપ્યા, ભૂખ્યાને ભોજન આપ્યું, તરસાને પાણી આપ્યું અને કારાવાસમાં ત્યાં મને મળવા આવ્યા તો હું તમને ઓળખું છું. ત્યાં કોઈ ઓળખાણ ચાલતી નથી. એટલે વાલા ધર્મજનો, એટલા માટે આજના સ્તોત્રનો સ્તોત્રકાર શું કહે છે? Your words are lamp, the light and life. અર્થાત તમારા વચનો પ્રભુ જે છે ને એ પ્રકાશ અને જીવન છે. એ વચનો આજ્ઞાઓને પાડીએ ને તો એને જીવીએ તો પ્રભુ કહે છે આવો, અંતિમ ન્યાય થશે ને, કોઈ ટેન્શન નહીં, કોઈ ઓળખાણની જરૂર નથી, કોઈ મધ્યસ્થીની વિનંતીની જરૂર નથી, તમે હું તમને ઓળખું છું. અને એટલા માટે વાલા ધર્મજનો, આ તપઋતુનો પહેલા અઠવાડિયાનો પહેલો સોમવાર જે આપણી સમક્ષ લઈને આવે છે એ છે પ્રાયોગિક બાબતો કરીએ. ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, કારાવાસમાં રહેલા એ વ્યક્તિને મળવા જઈએ, કોઈ બીમાર વ્યક્તિ હોય મળવા જઈએ. મને હમણાં જ એક યુવાને કીધું કે એમના પેરિસમાં, ખાસ કરીને હું નામ સાથે કહી શકું છું કે મિલ રોડ પેરિસમાં અત્યારે યુવાનોએ શરૂ કર્યું છે કે ઘરે ઘરે જઈએ, મુલાકાત લઈએ અને બીમાર વ્યક્તિઓની સાથે ભોજન લઈએ. બહુ સરસ ઉમદા કાર્ય કરે છે જે દ્વારા એ લોકોને એક નવી આશા મળે. આવી વસ્તુઓ કરવાથી સાચે જ પ્રભુનો પ્રકાશ એવા લોકો ઉપર અને સાથે સાથે જ્યાં આજુબાજુના લોકો ઉપર વિશેષ ફેલાય છે. એવી કૃપા માટે પ્રાર્થના કરીએ. જય શ્રી.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.